પાકવાનું જે હરી જાય છે એટલે એ હારી ચોળાફળી મરચા વાળી ચોળાફળી ખાય, બરોબર ને?
પર્સ લેવામાં બે ડ્રેસો ભૂલીને આવતા રે, કોઈ કે લઈ લીધા હોત તો.
ઇજ્જત મત કાઢજો યાર પ્લીઝ.
કમેન્ટ કરી દેજો.
બે હાથ જોડું, એક હાથે મોબાઈલ પકડી રહ્યો, એક હાથ જોડું.
એક હાથ તમે જોડ.
જોવું હોય ખાલી કે Pink vs black કોની કોમેન્ટ વધારે આવે?
black બધા
બ્લેકની કોમેન્ટ.
બધા. હેલો મિત્રો, કેમ છો? તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ તો હું બનાવવાની હું, કેમ કે ભરત રહેવાના હે ઘેર આજ.
ગઈકાલનો તે જ બનાવ્યો તો લગભગ 70% તો મને જ બનાવ્યો હતો બ્લોગ. હવે મિત્રો આ રહી ને બ્લોગ બનાવવામાં તૈયારી કરે છે, જેમ કે હું કદાચ હાજર ના હોય તો અમારા હારી બી બ્લોગ બનાવી દે.
હા, અમે
પણ તમને શું એ ડેલી કન્ટેન્ટ અમે રેગ્યુલર હાલતા રહેશો.
હા હા, અમારા ઘેર આવી ગયા હે આ જુરવી બેન.
તમારા ઘેર કોણ આવ્યો ખાલી બતાવો.
હાય.
હાય, ચમ ઢીલું ઢીલું બોલો?
પૂર્વી બેન ને આમાં ખબર હતી કે મેં આવું કહેવું એટલે વિચાર કરતા કે કેવું.
ના, હું કહું એના કસ્ટમરને ફોટા મોકલતી એટલે કોઈ વિચાર્યું જ ના મેં.
અને મિત્રો ઘણા મિત્રોની કમેન્ટ આવે કે ઉર્વીબેનનો બ્લોગ કેમ નહીં આવતો, પણ કેમ નહીં આવતો ઉર્વીબેન કહી દો.
કસ્ટમરને હા
એટલે હાલમાં દાદા ઓફ થઈ ગઈ એટલે એક મહિના સુધી હાલ બ્લોગ નહીં આવે, પણ અમારા ચેનલને સપોર્ટ કરજો.
હા, સપોર્ટ કરજો ને એમના વિડીયોને જોજો, પડેલા વિડીયોને જોજો. હો.
અને નવો આવશે 21 તારીખે, સોરી 22 તારીખે નવો વિડીયો આવશે.
હા, નવો વિડીયો આવી જાય.
થોડા જ ટાઈમમાં નવો બ્લોગ એમનો આવે જ છે.
હવ, તો હવે અમે જઈએ છીએ બહાર
તો હવે તમે કયો જો છો, કયો આગળ
કપડાં લેવા માટે.
કપડાં લેવા માટે.
કપડાં લેવા? અમને કપડાનો જ પાર નહીં આવતો ના. હા, તું એક કે એટલે એક કપડું તું મત લેજો.
પૈસા આલજો. હું તો ખાલી જઉં છું હંગાથી જ, હંગાથી જ જઉં.
હા, એમને કપડાં લેવાના. મિત્રો તમે ખાલી વિડીયોમાં જોજો, હું તો હાજર છું ને, મને ખબર નહીં કે આ શું શું કરવાના એ, બરોબર? આ શું કર્યું આવું?
એ તો એવું થઈ
આવી સ્ક્રીન ચૂપ કરી દીધી.
તમે કરી
એ સ્ક્રીન એ થઈ જાય, મારે થઈ ગઈ, વગી થઈ
હા, મેં કરે
તમારથી
છે.
એ તો મોબાઈલ કોનો ખબર હે? ઊંધા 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 મોબાઈલ નો મોબાઈલ હે ને માણસનો મોબાઈલ હે.
મોબાઈલ કોના એટલે ઊંધા મોબાઈલ એવું થાય જ છે મોબાઈલમાં. તમે લાયા છો ફોલ્ટેડ મોબાઈલ.
લ્યો લ્યો, આ ફોલ્ટેડ મોબાઈલ હે.
સાચું ફોલ્ટેડ
લઈ લે, લઈ લો મોબાઈલ પાછો લઈ લો.
મેં તો રૂબેન બૈરું ફોલ્ટેડ જ લાવ્યું હે.
ખોલાય મારા ફૂટ્યા કે.
લો, હા
કોઈને ફૂટ્યા નહીં, બે બે નસીબદાર જ છે એકબીજા માટે. જો એ તમારી લાઈફમાં એટલે તમારા વ્યૂઝ ને મતલબ વધ્યા, યુટ્યુબ ચેનલ
લે,
હા,
મોનેટાઈઝ થઈ ગઈ અને તમારે તમારા લાઈફમાં એટલે
કોને? અરે એના પેલા મારે
એ જૂઠું મત
હોભળો,
સારું હતું.
બોલો.
હું બેનું કહું, બેનું કહું એટલે તમારી બેનિફિટ થયો અને તમે અહીંયા લાઈફમાં એટલે જો તમે ફેમસ ના થઈ ગયા.
હા
હું તો ફેમસ હતી પહેલાથી, મારા ફેન આઈડી પર ડિલીટ કરવા રહેવા દો.
હા હા, કોણ કોણ? એ મિત્રો તમે કોને ઓળખો?
હું બ્લોગ ના વિડિયો બનાવ, બ્લોગ ના
પબ્લિક ને પૂછ, પબ્લિક ને. મિત્રો, તમે મને ઓળખો ખાલી કહેજો.
ઘણા ઓળખે મને, ઘણા બધી મારી ફ્રેન્ડો હોય મોસ્ટલી વ્લોગ જોવાળી બધી. તમે કમેન્ટ કરજો, મારું જ નામ લખજો, ખબર પડી જાય કે કોણ કોના વધારે પેલા ફેન એન્ડ જોવે અંદર વિડીયો. મારા જેટલા જોતા હોય ને બધા કમેન્ટ કરજો.
ભાઈ ભાઈ, આ તો એકદમ ઈગો હર્ટ થઈ ગયો આનો.
શું કેવું?
ઈગો
સાચી વાત છે.
તો
હર્ટ થઈ ગયો.
કઈ નહીં, તો હવે કમેન્ટ કરજો. જો આમને જે હે ને, આમને જોઈને બ્લોગ જોતા હોય ને એ પિંક હાર્ટ મૂકજો ને આમને જોઈને મૂકતા હોય ને બ્લેક હાર્ટ મૂકજો.
હા મિત્રો, હા, કોમ્પિટિશન.
હા,
જો આના ફ્રેન્ડ વધારે હોય ને તો પિંક મોકલજો અને ભાઈઓ બ્લેક હો.
તો પિંક મૂકજો. હા,
આ વ્લોગમાં મેલજો તો મેલજો જ કોમેન્ટ.
એવું ના, ભાઈઓ એકલા, ભાઈઓ ભાઈઓ બેનો બધા
હા,
ના ભાઈઓ તો મારે બધા ભાઈઓ મારા બધા મને કહેજો જો અમને
આ એક ભાઈને અને બે ભાઈનું બ્લેક બ્લેક નીકળજો. અમારા આ ભાઈનું ને અમારા ભાઈનું બ્લેક આર્ટ અને વાનું પિંક આર્ટ. સપોર્ટ કરજો. આજ જોઈએ
સપોર્ટ કરજો, ખબર પડી જાય કે કોના લીધે ચેનલ ચાલે છે.
એકદમ ફૂલ બાકાજી કી. બાકી બ્લેક મૂકજો. આજ જોઈએ છે કે કેટલા જણા
આમ પાછા કમેન્ટ કરજો,
આ બધા કમેન્ટ કરજો, અમે કમેન્ટ
કમેન્ટમાં ખાલી એકલું બ્લેક હાર્ટ કરશો ને તો એ ઘણું જ છે, પણ આજ મારે જોવું હોય, બરાબર ને?
હા જોઈએ જોઈએ કે કોના ફેન વધારે.
ઇજ્જત મત કાઢજો યાર, પ્લીઝ.
કમેન્ટ કરી દેજો.
બે હાથ જોડું, એક હાથે મોબાઈલ પકડી રહ્યો, એક હાથ જોડું.
એક હાથ તમે છોડ દો.
ના જોડવા આપણે ઝઘડો એટલો.
ના ના, નીકળો. હવે હવે કાલ ખબર પડી જાય કે કોના ફેન વધારે કોના નહીં.
જો આની કોમેન્ટો વધારે આવી તો આના પેપરમાં નો આવશે ડાયરેક્ટ પહેલા મર્ડર થઈ ગયું.
ના ના, ખબર પડે ના વળી તમે વાત કરો તો.
લો ચલો, તો તમે જાઓ હવે બજારમાં.
હા, ઓકે.
ઓકે ચલો મિત્રો, હવે જઈએ, જાય છે બજારમાં.
બજારમાં હવે આવી ગયા છીએ ઢાળવાસમાં અને જઈએ છીએ એમપી.
કન્ટિન્યુ.
એમપીમાં ડ્રેસ લેવા માટે.
અમનો ડ્રેસ લેવો હોય તમે જઈએ છીએ એમપીમાં. શું કેવું? મને તો આ ચડતલા બીક લાગે.
પગન એમ થતો છે કે આમ કે દાદા ઓફ થઈ ગયા એટલે એને વિડીયો નહીં બનાવતા ને કપડાં ખરીદાયા, પણ એને અમારું મેરેજ ને કુટુંબમાં કાકાની છોકરી એટલે હેવી ડ્રેસ નહીં પહેરે, એટલે સિમ્પલ લેવા આવ્યા.
હા હા, સિમ્પલ ડ્રેસ લેવાના એટલે અહીંયા આયા છીએ એમપીમાં.
એમ કે હેવી કપડાં નહીં પહેરો ને એ માટે.
હા, એ માટે મસ્ત લાગે.
સામે જોઈ લો, આખો પટ્ટો જોઈ લો.
હું કહેતી હતી નહીં સારો લાગે, પણ સારો લાગે. હા હા,
પણ હાલ એનો ઓરેન્જ અને પેરેટ કલરનો ટ્રેન્ડ છે.
ના મસ્ત લાગે. શું કરું?
દુપટ્ટા વગર સારું જ લાગે.
દુપટ્ટા વગર બી સારો લાગે, દુપટ્ટાથી બી વધારે સારો. આ એમને બીજો કાઢ્યો બ્લેક કલરનો, આ બી સારો હે. શું કરો, ચેક કરો. પિંકમાં પહેરો જો, પેલો પિંકમાં પડ્યો ને, જો અંદરથી. તમે તો મજૂરી લગાડી દીધા ઉર્વીબેન. હા,
હોવે, આ દુકાનમાં આપણે જાતે જવું પડે.
સેલ્ફ સર્વિસ હે.
કલર તો એ જ ગમે.
તમે બધા આવા જ કલર ગમે? હા, પણ સારા લાગે, આજ કલર મસ્ત લાગે.
1, 2 અને 3 સેમ કલર ઉપાડીને પીળો.
પીળો પીળો ના, બ્લેક વાળો હારો. શું કરવું બોલો? કયો લેવો? આ હા હા, હવે તમે એકદમ ધોળા ધોળા લાગો. હે ને, હે ને?
પણ આ થોડો કઈ નહીં, પહેરીને આવું.
પહેરીને આવો, જોઈએ કયો સારો લાગે. કેટલા બધા પહેરી લીધા તો બધા પહેરવાના હજુ એક એક કરીને. કરજો, પાછું કરજો.
એટલે હું કન્ફ્યુઝ એટલે જવું કે તમે કાળી લાગુ ને તમે ધોળી લાગો.
કાળા ધોળા થઈ ગયા, કાળા ધોળા થઈ ગયા.
એ સિરિયસલી થાય
થાય, સાચું કહું છું, કાળા ધોળા થઈ ગયા.
તો આપણે ચાર લઈએ.
એ રાખી દો. કયા કયા રાખ્યા? એક આ, એક આ અને બીજો, બે રાખ્યા. તો એમપી માંથી અમે લઈ લીધા ડ્રેસ, ઉર્વીબેને લઈ લીધા. શું કીધું, ચેટલા લીધા તમે?
બે.
બે ડ્રેસ લીધા અને મેં ત્રણ કુર્તીઓ લીધી. સારા હતા નહીં કલેક્શન? મસ્ત એમનું.
મસ્ત હતું, તમે બી આવજો એકવાર.
હા, આવજો, કલેક્શન એમનું સારું હોય. હા, તો અમે આવી ગયા છીએ પર્સ લેવા માટે, પર્સની શોપ પર.
આસુ ભાભી માટે લેવાની.
હા, મારા માટે. તો આ ભાઈને ખબર પડશે ને તો બોલશે.
ભાઈ,
કેટલા વાળા?
690 રૂપિયાનું છે, 50% ઓફ આવશે.
એવું હોય.
350. આ 975 છે, 345, સોરી, 490 રૂપિયામાં પડશે.
350. આ તો એકલી ચેનો ચેનો વાળો તો ઓછું ગમે મને તો.
50% ઓફ.
કઈ લેવા નક્કી કર્યું?
કન્ફ્યુઝ. તમે કહો.
આ સારું એ, હું તો કહું.
આ સારું હે,
લઈ લો.
આમ થોડું સારું લાગે ને પેલા કરતા.
હા, દેખાય.
પેલું વધારે થોડું પેલું દેખાય, પેલું નહીં દેખાતું ને.
હા.
ના, સારું હે, આજ રાખી દઈએ.
લઈ લો એડો. તો ચલો, ફાઇનલી અમને પર્સ લઈ લીધું.
બીજું કઈ?
કેમેરો તો સાફ બી નહીં.
મારા ફોનમાં બ્લોગ બનતો જ નહીં. આજે કેટલા દિવસે મારા ફોનમાં બનાવું, તો આ ભાઈના ફોનમાં બનાવીએ એટલે.
બરાબર.
ના તો અમારો બેન, ઉર્વી બેન પેલું કરે.
અમાર પેનો વ્લોગ બનાવે, એમાં ભરતભાઈ ઇન્વોલ્વ જ નહીં.
હા
આ બી સારા જો.
હા, આ તો નાના છોકરા તારા.
તમે છો મોટા હો.
મોટી મારા લગ્ન થઈ ગયા.
અરે ડોલા ભાઈ, પેક કરી દીધું.
હા, લઈ લઈએ હવે, મળીએ આગળ કન્ટિન્યુ.
ઓકે.
પર્સ લેવામાં બે ડ્રેસો ભૂલીને આવતા રે. કોઈ કે લઈ લીધા હોત તો,
મેં કીધું હાલ છે તો થેલી લટકેલી હતી, કીધું આ ડ્રેસની થેલી અંદર પડી.
કોઈ કે લઈ લીધા હોત તો.
કોઈ ના છે આ.
જ્યાં હાલ હબી હાલ તો નવા લીધા ને હાલ લેવાના એ રીતે. કોઈ આ તો સારું યાદ આવી ગયું તરત, નહીં તો.
પણ એવું નહીં બકા, એવું નહીં,
હા
ચાલશે કાવ.
દુનિયાના શેડેથી લેતા હોય. પણ હું કીધું આગળ બસ સ્ટેન્ડ, પેલું બસ સ્ટેન્ડ હતી ને. બીજી વસ્તુ એ, લગ્નમાં ખાવા જાવ તો પણ શું કરે ખાવું
હા,
એટલે તો મેં કીધું કે 20 કે 30 રૂપિયા લાભ જઈ.
આવું.
ચાખવી દી ખા લઈએ,
પણ હું કાલ ના 50 રૂપિયા ખવડાવું, 20-30 રૂપિયા શું ખાવો?
એટલે પણ
ભેગી ખવડાવશે.
તો
આજની 30 ને કાલની 20, 50 રૂપિયાની.
આ તું પેલો જોડો પહેરવા કે ને લગ્નના દાડે જ હારો લાગે, રિસેપ્શનમાં પહેરીને તો ના હારું લાગે, ખબર પડી? હવે મારે કાલ ભૂખ ના હોય
જે હાલ જોતું હોય હાલ જ જોવે ના, પણ કાલ આવે શું મતલબ?
તો પછી તારે
સાચી વાત જો, એને હાલ ખાવી હે તરત જ,
હાલ હું ચારનો આમ આમ
હું હાલ ને હાલ લેતા આવું.
વાટ જોઈને બેઠા હતા.
ટાઈમ જોવો મત જો, સવારથી 4 વાગે સુધી મારે આમ આખો દાડો ટાઈમ જોવાનો અને હાલે ટાઈમ જોઈ રહ્યા છે.
હાલ એમ કે ચારે ચોળાફળી આવે હું ચારે ખાવું.
હું કીધું આ
ચોળા ફળીનો વેટ મારો વેટ કરતા હતા.
ચોળાફળીનો.
હા, અરે અરે, ઇજ્જત ઉપર વાત આવી. હા, કે ઉરી મેં તમને આવું કરી દીધું.
હાલ હાલ બે બે મિનિટમાં તો 200 વાર તો હોટ ચાટી રહી.
કઈ દીધું લોગમાં, આજ તો કઈ દીધું કે ઓટ ચાટી રહ્યા.
એને ને ઓટોમેટિક પાવડર આવે હોઠ ઉપર, ઓટોમેટિક જનરેટ થાય.
એ તો ઓટ ફાટ્યા હે કે એટલે.
ના, આજ તો ચેતન ખબર હે, હું લિપ બામે ને હોબળો
પોણી નહીં પીતી પોણી.
પાણી પીવાનું રાખો તો.
મેં ચાલુ કર્યું એ.
હોબળો, આજ હું લિપ બામે ને ઓય લઈને.
એને ગળામાં દોરી બોધ દો એક બોટલની.
મેં ચાલુ કર્યું આજથી દિવસની ત્રણ બોટલ પીવાની પોણી.
હા હા,
હા, પોણી નહીં હો, બોટલ એટલે શું પેલા બોલો ને.
સારું, હેલ્ધી રહો, હેલ્ધી. ના ના, પોણી નહીં, પોણી નહીં. આ તો તમે તો શરીફ હો, તમારા વિશે કોઈ કોઈ ના વિચાર.
ચેતન, આજ હું લિપ બામે ને ત્યાં ગઈ હતી મારા બેનની સગાઈ, તો લિપ બામ ખિસ્સામાં લઈને ફરતી, જેવા ફોટો કરું ફોટો પર લિપ બામ લગાવી દીધી હતી ઉપર.
હા, તમાર
પોણી પીવાનું રાખ.
પીવું જ છું.
હા, પાણી પીવાનું રાખો.
રાત્રે વેસલીન લગાવે ઓઠ ઉપર.
ના, એવું યાદ
ત્રણ ચાર જણા તો દેખતા હતા ના, ઓગળીઓ કરી કરીને બતાવતા હતા.
તો
આ તો વળી ગઈ એ જ છી તો તાણે.
થોડા થોડા ફેમસ છે.
એટલે અમે બે જ હતા, હું નુરી બેન હતા, તમે નતા.
અન્ના અન્ના, હોબળો
બ્લોગ ચાલુ હે.
તો શું એ
હા.
હોબળો, આમ તો દેખો, આમ તો દેખો અમન.
તમે તો કીધું વ્લોગ ચાલુ કરી દેવાનો, એટલે મેં કરી દીધો.
એ હોબળો, અમન લોકો જે લોકોએ
ચોળાફળી લાયા એમ કીધું કે નહીં કીધું?
ના,
જોયા હતા ને વ્લોગ જોતા હોય ને તો એ લોકોને thank you.
હા, ઓવે ઓવે, અમને જોઈને કહેતા હતા ના કોઈ.
મારું કીધું કે નતું કીધું ખાલી?
ના, નતો કીધો, નતો કીધો.
તમારું કોઈ ભાવે નતો પૂછ્યો, અમારું જ.
એને ના પૂછે કે ભરતભાઈ જોજે કે ચેતન જોજે.
મિત્રો, જેને અમના ઉપર ઓગળી કરી હોય ને કે આ હતા તો અમે બે આ વાઘ બાચી હતા.
ઓહો, વાઘ શિયાળ.
આ મેં શું ખબર હે, કેમેરા મતલબ કે સ્ક્રીન ના પાછળના બધા પેલા મેન.
આ અમે શું છોકરાને સોંપી દીધું.
એ દક્ષાબેન આવતા રહો હોય.
ઓહો,
તો મિત્રો, આ ચોળાફળી યાર, અમે ચોળાફળીમાં ગેમ રમીએ ચાર જણા. એમાં શું કરે, પાકવાનું જ રમવું હોય ને, પાકવાનું જે હરી જાય છે એટલે એ હારી ચોળાફળી, મરચાવાળી ચોળાફળી ખાય, બરોબર ને? ઓકે, ના ના ના, આખી બરોબર હે.
લેડો ફટોફટ.
ચલો, પેલા આપણે પાડી ના, ચાર ના પકવરાય, ત્રણ જ પકવરાય, ત્રણ જ હોય.
એક જે છૂટે એવું કેવો
હા, લો, ઉભા રહેજો.
નીકળી ગઈ.
આ પાકી જી, આ ના,
ફરીથી ફરીથી. ના ના, એ નહીં મૂક્યા.
આ પાકી જી રે યાર.
એ ના ઇન્સાફી
મારે મૂકવાના હાલ.
ના,
ના,
હો રહી હે મેરે સાથ.
ઉભા, ના ના ના, રમવી પડશે, ઉભા રહો.
હું તો ગેમ રહીને.
તમે આવશો જો હું બાકી છે.
આ પાકી જી. આપણે સેમ ટુ સેમ એક જેવું એક જેવું જ કર્યું અડધી.
આઈ ગયો. હું બાકી ગઈ. હેડો, આ ઉભા રહેડો, હું આલુ વચ્ચે હું ઓ ખંડમાં ખીચડો કરો.
અમે બે જણા રહ્યા. મારો ટાર્ગેટ યાર હાર્યો હતો.
એ
ખંડ પણ ખીચડો. હા, એ બરોબર.
એક આ બે માંથી મોઢું જો કુડ કુડ હારશે ખાલી આપણે લગાવી દઈએ અંદાજે.
ગેસ કરો, ખાલી ગેસ કરો.
ચેતન આવશે.
ચલો.
ચેતન તમારો તો અડધી જ ખવડાયો.
ના, ગેમ એટલે ગેમ, આખી જ ખવડાવવાની.
ના, બિચારા ભાઈ હેરાન થાય.
એ તો કહો વધારે.
હેડો
કાલ સવારમાં તમે મને ફોન કરી દેજો.
હેડો, ખંડમાન ખીચડો ફરીથી.
મુજ આ તો ફરીથી બાકી.
અરે જીતી ગયો, જીતી ગયો.
તો ચાલો, ફાઇટિંગ થઈ ગઈ.
આસુ ભાભી, આસુ ભાભી.
મિત્રો, મિત્રો, એ આવું ચીટિંગ ના ચાલે.
એ ઢાળી ગયું, ઢાળી ગયું, ઢાળી ગયું, ઢાળી ગયું.
વાહ, વધારે નહીં લગાવવાની, જેટલી હતી એટલી.
એ ખંચેરી, ખંચેરી, ખંચેરી. આસુ ભાભી, લાવ કેમેરામેન આપી દો.
મિત્રો, મેં ગેમ ચાલુ કરી, ઓને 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 ખવડાવવા માટે મેં ગેમ ચાલુ કરી અને
ના ના,
ના ના, એમને એમને એમ.
શિકાર હું ખુદ થઈ ગયો. ચટણી વગર. એ એ બસ, એ આવું એ બસ.
ભાઈ પીહી પીહી પાછળથી ચટણી. ના, કેમેરો આલો, કેમેરો લઈ લો.
જમ જમ તમે એમ કહેતા હોય તો તમારે ખાવી પડે.
હું તારો પતિ હું, તારો પતિ છું હું.
પતિ હું તે પતિ આવી ગેમ ના રમાય.
એ કેમેરો આલો.
આઈડિયા કોનો હતો?
તમે આઈડિયા વળી ગઈ, મસ્ત રમીએ ગેમ.
પડી ગઈ, પડી ગઈ. ગેમ રમી ગેમ લડો.
માર માર ના,
આખી ખાવાની હો.
આખી ફટોફટ.
આપણે અડધી ખાવા નહીં સર.
ના,
ના ના, આખી.
ફટો આખી જવા દો ફટોફટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવાર ખબર પડશે હો, હવાર. તીખું લાગે.
થોડું
મજા આવી જાય.
ના, ખૂબ પરસેવો દેખાય છે.
થોડું લાગે, થોડું થોડું લાગે હે. જો મને મિત્રો આવી ખવડાવીએ ને, પણ ઉર્વીબેન થોડા દિવસમાં મને ઝોલો ચિપ્સ ખવડાવ્યો, પ્રેન્કમાં ખવડાવ્યો અને વર રાખજો.
એને નહીં ખબર, તમે જાતે જ ખાધી. ગેમ તમે ચાલુ કરી દીધી.
ગેમનો આઈડિયા તમારો હતો.
તો તને દયા ના આવી થોડી? એટલે તીખું તો માપનું લાગ્યું, પણ તીખું લાગે થોડું
એ તો રહી રહીને લાગશે તીખું.
સારું વધારે લાગે.
હાલ નહીં લાગે, તાર હવા લાગશે. ઈ ચોક બીજે.
પેલા પેલા પેલા
આવું મારે લોકો.
આ હસી, આ બચી છે ને એટલે હસી ના હોય તો ટેન્શન આવી ગયું તું.
હું ખરેખર તીખું નહીં ખાતો હું.
મિત્રો, તું આ કરજો કાલ સવારે.
આ બીજી બાતે હશે.
ચલો ખાઈ લઈએ. હું તીખું ખાઉં એટલે મને એટલું બધું કોઈ તીખું નહીં લાગતું, થોડું થોડું લાગે. બાકી મને ખવડાવ્યું હોત ને તો મને વધારે મજા આવત.
ઓન થોડે તો મજા આવી જત.
હા, ચલો
બચી ગયો, બચી ગયો.
હા, બોલો બોલો.
મિત્રો, હવે ફટાફટ ખાઈ લઈએ, પછી મળીએ. ચલો હવે ઘરે ઘરે ચલો.
બહુ મોટા મોટા બસ છે.
ઉર્વીબેન આવજો, આવજો વગી કહો.
આવજો આવજો આવજો, બાય બાય. અને કાલ જે હોય રિપોર્ટ આવજો મારો.
હા, મેસેજ કરી દેવો 8 વાગે. મેસેજ નહીં કરો તો સ્ટોરી ચડાવી દે.
ફોટો પાડી.
કોઈ
એક કામ કરજો, જે રિએક્શન હોય ને એ ખાલી સેલ્ફી લઈ લેજો.
રિએક્શન સેલ્ફી લઈ લે, પેલું ઇમોજી આગ વાળું હળગતું કર્યું. લ, શું લાવ્યું આટલું બધું? કો આદર લઈ લો.
એ દુપટ્ટો લીધો.
હા, દુપટ્ટો છે વડ્યો, દુપટ્ટો લાવ્યો હતો.
ચલો મિત્રો, હવે જઈએ બજારમાં, દૂધ લેવાનું છે. દૂધ લઈ અને ફરીથી આજે બજારમાં જવું છે દાડમ લેવા માટે. જો સારા દાડમ મળશે તો તમને બતાવશું, નકર પછી ડાયરેક્ટ મળશું અમે ઘરે.
તમારે એ ઉર્વી, હવે દક્ષાબેન ને ઘેર જવાનું.
ઓકે, ચાલો કન્ટિન્યુ.
એ તો મેં કીધું ખાલી 10 મિનિટમાં કસ્ટમર આવે.
દેખો મિત્રો, દાડમ લેવો તો કાલે પણ વ્યવસ્થિત મળ્યા ના, આજ મસ્ત લાગી. દેખો દેખો ભાઈ બ્લોગિંગ કરે.
કાલ તો જો આના બધા આવા હતા,
હા, કાલ બધા ખરાબ હતા.
કાલ તો બધા આવા હતા.
લઈ લો, મસ્ત દાડા. ચલો ડાયરેક્ટ હવે મળીએ ઘરે. ઘરે જાવું, બીજું કોઈ કોમે નહીં કોમ ને? ચલો ઘરે.
તો ફાઇનલી મિત્રો આવી ગયા અમે ઘરે અને આખા દિવસનો આજ બ્લોગ બનાવ્યો. કેવું લાગ્યું તને? કેવું લાગ્યું આજના બ્લોગ બનાવવામાં?
એમાં તો હું વળી સારું લાગે.
મિત્રો, કોમેન્ટ કરજો. હવે આરી બ્લોગ બનાવે, અમુક વાર હું હાજર ના હોય ને કે મારે કોઈ બી કોક ને કોક કોમ હોય તો મારે અમુક વાર બહાર જવાનું થાય, તો શું એ બ્લોગ બનાવવાનું સેટિંગ થતું નહીં. એટલે મેં એવું કીધું કે હું બહાર જોઈ દાડે બ્લોગ કોને બનાવો, તો આ બ્લોગ બનાવે જેવો બનાવે ખાલી કોમેન્ટ કરજો.
મારે બનાવવાનું.
અને મેં એને કીધું બજારમાં જતી એટલે કીધું કોઈ લઈને મત આવજે એના માટે. તો દેખો આ શું લઈને આવી બધું.
આ તો નતું એટલે લાવ્યું, નતું એટલે લાવ્યું.
હા, ન તો એટલા પ્રશ્નો તો ભરે છે એમ કે છે. પેલા લગાઈને ઊભી રહે, લગાઈને ઊભી રહે છે એવી લાગે.
એસે કેસે.
આટલું મોટું ભલે છોકરીઓ બ્રશ રાખતી, પણ ચોક ફરવા જોઈએ ને એટલે આટલા આદમીના આટલા નાના બ્રશમાંથી જ પૈસા આલવા પડે.
તે તો હે જ ને વળી.
આ દુનિયાની હકીકત છે. આ પ્રશ્ન અંદર શિખર લાલી છે, લિપસ્ટિક હશે, બીજું શું છે, મેકઅપ હશે.
ખરી એમાં તો શું હે? હો હો હો.
મૂળ કહેવાનું કે ગાડી મોડિફાઈડ કરવાની દરેક વસ્તુ હશે એના અંદર એમ.
તે તો જોતી વસ્તુ રાખવી પડે.
આવું હે, આવું ટ્રેક્ટર જેવું શકલ હોય અને બધું મેકઅપ ને બેકઅપ લગાવી મર્સડીઝ જેવું કઈ નો કે.
હો હો, હું મેકઅપ નહીં લગાવતી.
હા,
મેકઅપ નહીં લગાવતી. ચાલ લગાવું, બધા લગાવું.
મેકઅપ તો નહીં લગાવતી. શું લગાવે પેલું?
શું?
આ શું કહેવાય ઓને? કોક બ્લશર લગાવે, જે લગાવે હેડ બધું.
બ્લશર લગાવું.
આ બ્રશ લાવી, બીજું તારા માટે શું લાવી?
બીજું કોઈ નહીં, તો દુપટ્ટો લાવી.
પેલા લાવેલું પડ્યું હે,
કોઈ લાવી નહીં. હા, કે હાથ ચોર હું લાવી તો પછી મારા માટે કોઈ લાવ્યું નહીં મેં.
તારા માટે નહીં લાવ્યું હેડો. ઓકે. તો હમણાં બે ઘણું તો લાવ્યું હમણાં થોડા થોડા એમ. તો ચલો મિત્રો, હવે જઈએ અમારા મધર ઇન્ડિયા પાસે. સવારના અમારા મમ્મીને અમે નહીં બતાવ્યા, અમારા મમ્મીને હું ના બતાવું બ્લોગમાં તો બ્લોગમાં દમ ના કહેવાય. શું કેવું મમ્મી? મમ્મી હાય બોલ દો.
ભાઈ, પણ મને કડીનો વઘાર મૂક્યો.
મોમ્સ હાય બોલ દો, હાય બોલ દો, હાય એમ કર દે, હાય એમ હિન્દી બોલ કે મેરે બેટે કો સબસ્ક્રાઇબ કર દેના.
હા, મને નહીં આવડતું,
હિન્દીમાં મારા માટે બોલું કે નહીં બોલું?
મને નહીં આવડતું, મને
તો ટ્રાય કર. તું હિન્દી સિરિયલો બધી જોવે ને તને નહીં ચમ આવડતું?
નહીં આવડતું.
એમ બોલ કે મેરે બેટે કો. ઓમે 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 ના, ભલે તેલ બળી જતું, આ તો કહેવાનું જ છે. બોલ તો ચલો કોઈ તમે હજો મત પબ્લિક બોલો.
મારે નહીં બોલવું.
હા, એમ કહી દે કે સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દે,
સપના કરી દેજો ભાઈ. હવે વાપર્યો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, એક મસ્ત કોમેન્ટ કરજો એમ કે હું દરેકની કોમેન્ટનો રિપ્લાય આપું છું એમ કે.
લાઈક કરજો, એક મસ્ત કોમેન્ટ કરજો. દરેકની કોમેન્ટના રિપ્લાય આપું છું.
ઓકે, તું આપે છે?
હા, આપું છું.
ઓકે, મારી મમ્મી રિપ્લાય આપશે, કોમેન્ટ કરજો તમે મસ્ત એ. ઓકે,
ઘણો કરવો તો ખબર નહીં.
હા, શું કરે બનાવવાની એક કઢી.
કડી.
એક મિનિટ ઉભી રહે. આજનું ખાવાનું છે કઢી, બાજરીનો રોટલો અને ખીચડી. તો મારા મમ્મી શું કહે ખબર હે? એક તો કડો બનાવું છું ના વિડીયો ઉતારતો ઉતારતો આવ્યો હે ના, કડો કડો બનાવે કડો. અને આ દેખો, આ રોજ ને રોજ કોક ને કોક શું લાવ્યું ખાવાનું લાવે હે.
આ તો દાડમ.
પપ્પા એ મતકી ખખડાય. સવિતા બોલ, પપૈયું લાવ્યું ગાધું?
હા, પપૈયું ખાવાનું
ઓકે, આમ આઈ, આમ આઈ ગુડ્ડી, આમાં કઈ ગયા, આમ આઈ, આમ આઈ.
એ ગુડ્ડી ગુડ્ડી કોનો ગો.
ગુડ. થોડી સાઈડમાં રહેતા મોઢું આવે મોય તો કરો. તો મિત્રો, આજનો વ્લોગ આને ઉતાર્યો અડધો, પછી હોજ પછી મેં ઉતાર્યો.
આજનો વ્લોગ બધો મેં જ ઉતાર્યો, ખાલી હાલ તમે ઉતાર્યો.
એ તો પબ્લિક જોહે કે પણ કોને કોને ઉતાર્યો.
હા, અને હવાર વાળું યાદ હે ને, ખાલી પેલું હું કહેવાય હાર્ટ મૂકવાનું, પિંક હાર્ટ મૂકજો બધા.
તો ચલો મિત્રો, આજનો
જે જે મારો વ્લોગ જોતા હો, મતલબ મારા ફેન જે જોતા હોય, મારા ફ્રેન્ડ, ફેન, સબસ્ક્રાઈબર, એ શું કહેવાય પિંક હાર્ટ મૂકજો.
બાય ખખડા નક્કી બે મિનિટ.
અને ઓમના જે ફ્રેન્ડ, સબસ્ક્રાઈબર, ફોલોવર, ફ્રેન્ડ જે બી હોય, રિલેટિવ, એ ઓમના બ્લેક હાર્ટ મૂકજો હો. એટલે આજ હા, એ બધા ભાઈઓ
રિલેટિવ નહીં, મારા મિત્રો, ખાલી ભાઈઓ બ્લેક હાર્ટ અને એમને પિંક હાર્ટ, બરોબર? બાકી બ્લેકના એકદમ કોમેન્ટ ભરી નાખજો.
પિંક પિંક હો.
જોવું હોય ખાલી કે Pink vs black કોની કોમેન્ટ વધારે આવે, બ્લેકની કોમેન્ટ.
આપણે હવે આજ black બધા બધા પિંકની કોમેન્ટ કરજો જ.
ઓકે, બસ બસ. ચલો મિત્રો, આવજો. આજનો વ્લોગ આટલા સુધી. જો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, ચલો મળીએ એક બીજા નવા દિવસે નવા વ્લોગમાં. Bye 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 bye. Black heart મિલતા જજો. Bye bye.
Pink heart.